બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીના અભાવને લઈ સીલિંગની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, ત્યારે વડોદરા શહેરના પાણીગેટ રોડ ખાતે આવેલ મદાર માર્કેટમાં પાલિકાની ટીમ દુકાનોને સીલ કરવા પહોંચી હતી, જે બાદ દુકાનદારોએ રજૂઆત કરી હતી કે જે પણ ધારાધોરણ પ્રમાણે એનઓસી સહિત ફાયરના સંસાધનો અમે લગાવીશું, પરંતુ અમને થોડો સમય આપવામાં આવે. પરંતુ વડોદરા ટાઉન પ્લાનિંગ વિભાગ, ફાયર વિભાગ પોલીસ બંદોબસ્ત સાથે આવી મદાર માર્કેટની તમામ દુકાનોને સીલ કરવામાં આવી હતી. જ્યારે આ દુકાનોમાં સાડીઓ, ડ્રેસ મટીરિયલની દુકાનો આવેલ છે, જેમાં ઉપર લોકો રહેઠાણ કરે છે, ત્યારે દુકાનદારો અને ગ્રાહકની સુરક્ષાને લઈ આજે ફાયર વિભાગ દ્વારા મદાર માર્કેટની દુકાનોને સીલ કરવામાં આવી હતી. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
માં મદાર માર્કેટ છે, એમાં ગ્રાઉન્ડ ફ્લોર પર બત્રીસ જેટલી દુકાનો છે અને ઉપર રેસિડેન્શિયલ ઘરો છે. આ દુકાનોમાં ફ્લેમેબલ મટીરિયલ એટલે સાડી વગેરે, કાપડ વગેરે ખૂબ બધું પ્રમાણમાં ભરેલું છે. ટાઉન ડેવલપમેન્ટ દ્વારા અને ફાયર બ્રિગેડ દ્વારા આ બિલ્ડિંગમાં અગાઉ નોટિસ આપી હતી અને આજે આ નોટિસનો કોઈ ગંભીરતા ન લેતા બિલ્ડિંગમાં વેપારીઓની સુરક્ષા માટે, ગ્રાહકોની સુરક્ષા માટે, ખાસ બિલ્ડિંગમાં જે પરિવાર રહે છે તેમની સુરક્ષા માટે ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવા માટે આ બિલ્ડિંગ અત્યારે સીલ કરવામાં આવી છે. ટાઉન ડેવલપમેન્ટ દ્વારા ફાયર બ્રિગેડ એમની સાથે મદદમાં હતા અને જે વેપારીઓ છે એમને પણ આ બાબતમાં ગંભીરતા લઈને અત્યારે સહકાર આપ્યો અને આ બિલ્ડિંગ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.